ગુજરાત જોડો જનસભામાં મંચસ્થો ઉપસ્થિત દક્ષિણ ઝોન ના ઇન્ચાર્જ એવા રામભાઈ ધડુક સુરત જિલ્લા આમ આદમી પાર્ટીના પ્રમુખ એવા કેતનભાઈ પટેલ માંગરોલ વિધાનસભાના પ્રભારી એવા સ્નેહલભાઈ વસાવા સાથે ઉમરપાડા તાલુકાના પ્રમુખ એવા રણજીતભાઈ માંગરોલ તાલુકા પ્રમુખ એવા શિવીસભાઈ સાથે આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના નર્મદા જિલ્લાના ઉપપ્રમુખ એવા દેવેન્દ્રભાઈ જનરલ સેક્રેટરી એવા દયારામભાઈ માંડવીથી અહીંયા ઉપસ્થિત થયેલા બેન શ્રી સાયનાબેન મોટી સંખ્યામાં પધારેલા મારા પિતા તુલ્ય વડીલો મારા માતા તુલ્ય મારી માતાઓ મારી બહેનો અને મારા યુવાન મિત્રો બધાને ચૈતર વસાવાના જોહાર કરું છું સૌને મારા નમન કરું છું

તમે જાહેર જીવનમાં આવવાથી શરમાશો તમને થશે કે હું તો ગરીબ છું આદિવાસી છું મારી પાસે પૈસા નથી ભાજપના નેતાઓ બહુ માલદાર છે મેં કઈ રીતના લડું મેં એમની સામે પહોંચી ના વડો તો આ તમારી સામે ચૈતર વસાવા છે એમની જોઈ લો ચૈતર વસાવા તમારા જેવા જ એક સામાન્ય પરિવારમાંથી આવે છે મારા પરિવારમાં મારા પરિવારમાં કોઈ રાજનીતિ નહોતું હું ઉમરદ ભડા તાલુકામાં ગ્રામ સેવક અને વિસ્તરણ અધિકારી તરીકે નોકરી કરતો તો અને ત્યારે મેં જોયું ત્યારે મેં જોયું કે ભાજપના નેતાઓ તો બધા ભણેલા ગણેલા કંઈ છે નથી એમના કરતાં તો હું સારું ભણેલું છું અને આ નેતાઓના આદેશો અમારે માનવાના નેતાઓના કે એવું કામ અમારે કરવાનું અને પછી મેં રાજીનામું મૂકી દીધું અને રાજનીતિમાં આવી ગયો આજે ઢેડિયાપાડા અને સાગબારા જનતાને તમે તાળીઓથી વધાવી દો કે મને ધારાસભ્ય બનાવી દીધો છે એટલા માટે ઢેડિયાપાડા અને સાગબારાની જનતાને યાદ કરવી પડે કે ભારતીય જનતા પાર્ટીના વચનોમાં આવ્યા વગર

એટલા માટે સાગબારા અને ડેડીયાપાડા ની જનતા ને દર જગ્યાએ હું યાદ કરું છું ક્રાંતિની શરૂઆત આ વિસ્તારમાં ડેડીયાપાડા થઈ છે આપણે જીતવાની છે તમે રાજનીતિ થી દૂર નહીં ભાગશો તમારા જેવા સારા લોકો રાજનીતિ થી દૂર ભાગે છે ભાજપ ની શરમ નડે છે કોંગ્રેસ ના સંબંધ નડે છે

અમે માટે બોલીએ અમે માટે બોલીએ અમે કરજણના વિસ્થાપિતો માટે બોલીએ અમે આદિવાસી વિસ્તારના શિક્ષણ માટે બોલીએ આદિવાસી વિસ્તારના શાળાઓ માટે બોલીએ આરોગ્ય માટે બોલીએ અને આપણા જ નેતાઓ

પૈસા કોના છે એ પૈસા જનતા છે તલાટીઓ ને આંગણવાડીઓ ને ગ્રામ સેવકો ને નરેગા ના કર્મચારીઓને ડીઆરડી ના કર્મચારીઓને બધા લોકો ને ભીડ ભેગી કરવા માટે લગાડી દે છે

તમારા નોકર છે અમારા જેવા ધારાસભ્ય પણ તમારા સેવક છે અમને પણ પગાર અમારા ટેક્સમાંથી મળે છે કોસ્ટેબલ થી લઈને એસપી સુધી ડીઆઈજી થી લઈને આઈજી સુધી તલાટી થી લઈને કલેક્ટર સુધી જેટલા પણ અધિકારીઓ છે એમનો પગાર તમારા ટેક્સમાંથી આવે છે એમનો પગાર તમે ચૂકવો છો અમારો પગાર પણ તમે ચૂકવો છો જેટલા પણ અધિકારીઓ છે એ તમામ અધિકારીઓ તમારા સાહેબ નથી એ તમારા નોકર છે નોકર અમે તમારા સાહેબ નથી અમે તમારા સેવક છે અમને પણ તમારા ટેક્સમાંથી પગાર મળે છે મહિનો થાય ને અમારામાં પગાર જમા થાય છે એ પૈસા પણ તમારા છે અમે પણ તમારા સાહેબ નથી અમે પણ તમારા સેવક છે ત્યારે આ બજેટનું રકમ જે એમના તાઈફાઓમાં વપરાય છે એના માટે પણ આપણે જાગવું પડશે સાથીઓ અહીંયા પોલીસના કેટલાક અધિકારીઓ છે કેટલા કર્મચારીઓ છે એમના માટે જોરદાર આપણે તાળીઓ પાડી લો પણ કેટલાક પોલીસ અધિકારીઓ એવા પણ છે જે અહીંના ધારાસભ્યના ઈશારે અહીંના સાંસદના ઈશારે એમના કેટલાક ગૃહમંત્રીના ઈશારે અમારા લોકોને ખોટી ખોટી રીતે હેરાન કરે છે એવા પોલીસ પોલીસ અધિકારીઓ જે ભ્રષ્ટાચારી છે હપ્તાખોરી કરે છે જે લોકોને રાતોરાત કરોડપતિ બનવું છે એવા લોકોને પણ પ્રમોશન આપીને સાબરમતી જેલમાં મોકલવા માટે અમે તૈયાર છીએ શાંતિ નું કામ કરે છે બંધારણ મળેલી જવાબદારી નું કામ કરે છે એવા પોલીસ અધિકારીઓને ચૈતર વસાવાના કળા ખાતે સલામ પણ જે પોલીસ અધિકારીઓ અમારા લોકોને હેરાન કરે છે

જેટલા લોકો ટોમી બનીને ને ગળામાં પટ્ટા પહેરીને ફરે છે ત્યારે મારા પોલીસ અધિકારીઓ પીવા વાળા આવે છે બસ પીવા વાળો ને લઈને આવે છે તો બુટલેગરો ને કોણ લાવશે તમારો કાકો તમને પીવા વાળા દેખાય છે ને વેચવા વાળા દેખાતા નથી ત્યારે એવા પોલીસ અધિકારીઓને પણ કહેવા માંગુ છું અમે દારો અને ડ્રગ્સ માટે લડીએ છે વિધાનસભામાં પણ લડીએ છે ને સડક પર પણ લડીએ છે જે લોકો હપ્તાઓ સાથે જોડાયેલા હશે ડ્રગ પેટલરો સાથે જોડાયેલા હશે બુટલેગરો સાથે જોડાયેલા હશે તો સંબંધ તોડી નાખજો આવનારા દિવસોમાં ચૈતરભાઈ વસાવા સ્નેહલભાઈ વસાવાની આગેવાનીમાં જનતા રેડ થવાની છે આ વિસ્તારમાં નેશનલ હાઈવે છપ્પન ના નામે અમારા લોકોની ની બારોબાર જમીનો છીનવાય છે અહિયાં કોસંબા થી ઉમરપાડા ના નામે જંખવા લોકોને રંજાડવામાં આવે છે

જાખવાવના લોકો એકલા નથી જાખવાવના લોકો સાથે આખા ગુજરાતના લોકો છે આજે તો અમે આજે તો અમે રેલી લઈને આવ્યા છે અમારા જાખવાવના આદિવાસી મુસ્લિમ અને ઓબીસી એસટી એસી ને તમે હેરાન કરશો આ જાખવાવ અને વાડીમાં રેલો લાવીશું અમે રેલો અહીંયા ઉમરપાડામાં 70000 હેક્ટરમાં અભ્યારણ લાવવા માટે આપણા નેતા ગાંધીનગર આટા મારે છે કે અભ્યારણ લાવવું છે ત્યારે નેતાને કેવા માંગુ છું આ જંગલ એ આદિવાસીઓ સાચવેલું અમારું જંગલ છે તમારું અભ્યારણ લાવવાની વાત તમે અહીંયા કરતા નહીં બાકી તમારું જંગલ ખાતું પણ અહીંયા નજરે નહીં પડશે એક વર્ષ પહેલા મારા ડીડિયાપાડામાં આ બાજુના કોઈ મંત્રી હતા ચારસો કરોડ પ્રોજેક્ટ લઈને માલ સામોટ માંથી એવા તગડેલા છે કે હજુ દેખાતા નથી ત્યારે અભ્યારણના નામે નેશનલ હાઈવે છપ્પન ના નામે

એમની સરકાર માં કોઈ નું ચાલતું નથી આ બાજુ ના વિધાનસભા માંથી એક મંત્રી હતા બો અહિયાં પાવર કરતા હતા સરકાર માં એનું કઈ ચાલતું હવે ઘરે બેહાડી દીધા છે એટલે તમને કેવા માંગુ છું સરકાર માં જેટલા પણ ધારાસભ્ય છે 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 જેટલા જેટલા પણ પણ સાંસદો એમના આ આ કોઈ સરકાર નથી ચલાવતા બધા સરગસ ચલાવે છે સરગસ એમના રીંગ માસ્ટરો તો દિલ્હીમાં બેઠા છે ત્યાંથી રીંગ ફેરવે અને એના મંત્રી તંત્રીઓ બોલતા પોપટની જેમ ફરતા થઈ જાય છે તમારો અવાજ નથી બનવાના તમારા માટે નથી લડવાના ત્યારે એ વાત કરવા માટે અમે આવ્યા તમે જોયું હશે વસાવા આ વિસ્તાર અને આદિવાસી સમાજ ગુજરાતની જનતા દરેક વર્ગ માટે લડે યુવાનો માટે લડે મહિલાઓ માટે લડે ખેડૂતો માટે લડે વિદ્યાર્થીઓ માટે લડે આમ આદમી પાર્ટી શિક્ષણ માટે લડે વીજળી માટે લડે સ્થાનિકોને રોજગાર માટે લડે

હમણાં પણ તમે જોયું હશે એક સામાન્ય બાબતમાં મામલતદાર ઉભા ઉભા જામીન આપી દે કોઈ મગજ મારી ની કોઈ મારામારી ની છતા ધારા સભ્ય તરીકે મને પકડી લીધો પોલીસે ઘસડી ઘસડીને જીપમાં પૂરી દીધો જીપમાં લઈ જઈને રાજપીપળા પૂર્યો મારા ડોક્ટર સાહેબ મારા દેવેન્દ્રભાઈ મારા સ્નેહાલભાઈ બધા લોકો દોડી આવ્યા એમણે કીધું ચૈતરભાઈના કપડા લઈને આવ્યા છે ચૈતરભાઈનું જમવાનું લઈને આવ્યા છે પણ પોલીસે કપડા પણ નહીં આપવા દીધા રાતે જમવાનું પણ નહીં આપવા દીધું બીજા દિવસે મને રજૂ કરવાનો હતો તો ડેડિયાપાડા કોર્ટમાં લાવવાની જગ્યાએ મને સેશન કોર્ટમાં રજૂ કર્યો મારા વકીલો ગોપાલભાઈ ઇટાલિયા કોર્ટમાં આવ્યા મારા વકીલને પણ અંદર નઈ આવવા દીધો અને પોલીસ દ્વારા મારા વકીલોને નઈ આવવા દીધા તમે જોયું હશે મને રાજપીપળા જેલમાં રાખવાની જગ્યાએ ડાયરેક્ટ સેન્ટ્રલ જેલ બરોડા રાખી દીધો બરોડામાં જે સયાજીરાવ ગાયકવાડે બનાવેલી જેલ અંગ્રેજો વખતે સજા પામેલા કેદીઓને ત્યાં રાખવામાં આવતા હતા

મારા આગેવાનો મળવા આવે એમને મુલાકાત નહીં મારા પરિવાર વાળા મળવા આવે એમને મુલાકાત નહીં મારા વકીલ મળવા આવે એમને મુલાકાત નહીં અને જેલોમાં પણ યાતનાઓ આપી મને

એ દિવસ પછી હું જેલમાંથી માંડ છૂટ્યો અને એ લોકોને મેં કીધું મારી માતા-બેનોના મારા વડીલોના મારા યુવાનોના આશીર્વાદ છે ચૈતર વસાવાનું તમે કઈ બગાડી નથી શકવાના ત્યારે આટલા માટે અમારે કહેવું પડે અમને ખૂબ ડરાવવામાં આવે છે પોલીસ દ્વારા ડરાવવામાં આવે છે એમના નેતાઓ દ્વારા ડરાવવામાં આવે છે એમના કલેક્ટર જેવા અધિકારીઓ દ્વારા ડરાવવામાં આવે છે